વડોદરાના ઇલોરા પાર્કના મુખ્ય માર્ગ પર ભૂવો પડતા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી દ્વારા તંત્ર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. વડોદરાના ઇલોરા પાર્કના મુખ્ય માર્ગ પર ભૂવો પડતા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીને તેની જાણ થતાં આજરોજ ઘટના સ્થળ પર તેઓએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા કે જે રીતના વડોદરા મહાનગર સેવા સદનની પાણીની લાઇન હોય કે અન્ય કોઈ કામ હોય, કામ પૂર્ણ થયા પછી તેનું પુરાણ કરવામાં આવતું નથી, જેને લઈને વારંવાર વડોદરામાં ચોમાસા જેવો માહોલ થઈ જાય છે અને ભૂવાઓ પડે છે. કોઈ જગ્યાએ પાણીની લાઇન લીકેજ થાય છે તો ભૂવા પડે છે. અતુલ ગામેચીએ વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓ પર આકરા પ્રહાર કર્યા હતા.
ફરીથી વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડે છે, શું કારણ શું હશે ખાસ કરીને ભૂવા પડવાનું?
વડોદરા શહેરનો આ ઇલોરા પાર્ક મુખ્ય રોડ છે. આ રોડ પર વચ્ચોવચ્ચ ભૂવો પડ્યો છે. ભૂવા પડવાના અનેક કારણો છે. એમાં મુખ્ય બે કારણ એ છે કે પાણીની લાઈન જો રિપેર કરી હોય અને બરાબર ન થયું તો પાણી લીકેજ થયા કરે. ડ્રેનેજ લાઈન રિપેર કરી હોય અને બરાબર ન કરી હોય તો ડ્રેનેજનું પાણી ફર્યા કરે, જેના કારણે વડોદરા શહેરમાં અવનવી જગ્યાએ મોટા મોટા મુખ્ય રોડો પર ભૂવા પડતા રહે છે. બીજી બાબત એ છે કે જે રીતે વડોદરા મહાનગરપાલિકાના વિભાગો છે એમનું સંકલન નથી. જ્યારે કામ થતું હોય ત્યારે તમામ વિભાગો સંકલન કરે તો આવા ભૂવા ન પડે. બીજી બાજુ અત્યારે ચોમાસું નથી, કોઈ જગ્યાએ પાણી પડેલું નથી અને રોડની વચ્ચોવચ્ચ જ્યારે ભૂવો પડ્યો છે ત્યારે વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમને અવર જવરમાં પણ તકલીફ થઈ રહી છે. સાથે આ ભૂવો પડ્યો ત્યાં કોઈ નગરસેવક કે કોઈ અધિકારી હજુ સુધી આવ્યું નથી. તો વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિનંતી છે કે આ બાબતે ધ્યાન દોરે અને વહેલામાં વહેલી તકે આ ભૂવો પૂરે તેવી અમારી માંગ છે.
અતુલભાઈ, વડોદરામાં જે રીતે કોર્પોરેશનનું કોઈ બી પ્રકારનું કામ ચાલે છે, એકવાર એને પુરાણ તો કરી દેવામાં આવે છે, ફરીથી એ જ જગ્યા પર ભૂવા પડે, એનો મતલબ એવું ને કે આનું પુરાણ બરાબર થતું નહીં, જેને લીધે નાગરિકોને ભોગવવું પડે.
જે રીતે ભૂવો પડે છે પાણી લાઈનના લીધે કે ડ્રેનેજ લાઇનના લીધે, ત્યારે વ્યવસ્થિત કામગીરી થતી નથી અને વારંવાર ત્યાં જ ભૂવો પડે છે. એટલે કે કોન્ટ્રાક્ટર વ્યવસ્થિત કામગીરી કરતો નથી અને કોન્ટ્રાક્ટર જ્યારે કામગીરી કરતો હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ છે એમણે ધ્યાન રાખવાનું છે, એ ધ્યાન રાખતા નથી. તેના કારણે એકને એક જગ્યાએ વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડે છે. આમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગત મસ્ત મોટી હોય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.